ધરમપુરના રાજમહેલ રોડ કાનજી ફળિયામાં 30 વર્ષીય યુવકે અગમ્ય કારણોસર પોતાના ઘરે ઘરના છત સાથે દુપટ્ટા વડે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. તારીખ 18 જૂન મંગળવારના રોજ બપોરે 1 કલાકની મળતી માહિતી મુજબ, ધરમપુર નગરના રાજમહેલ રોડ કાનજી ફળિયામાં રહેતો ભાવિનભાઈ જયકિશન ભોયા, ઉંમર વર્ષ 30, પોતાની મંગેતર નિકિતાને ઓઝરપાડા સ્થિત આવેલી વાડીલાલ ફેક્ટરીમાં મૂકવા માટે ગયો હતો. જ્યારબાદ ભાવિન આજરોજ નિકિતાને બાઇક પર ફેક્ટરીમાં મૂકી ઘરે પરત આવ્યો હતો. ભાવિનની માતા મજૂરી કામ અર્થે રાબેતા મુજબ નીકળી ગઈ હતી, જે બાદ ભાવિને ઘરના વચ્ચેના રૂમના છતના દાંડા સાથે ઓઢણી બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. જે બાબતે અગમ્ય કારણોસર જીવન ટૂંકાવી લેતા તેની મંગેતર નિકિતા દ્વારા ધરમપુર પોલીસ મથકે જાહેરાત નોંધાવી હતી. જોકે ભાવિન નિકિતા સાથે 4 વર્ષથી લિવ-ઇનમાં રહેતો હોવાનું વધુ માહિતીમાં જાણવા મળ્યું હતું.